શ્રી આશાપુરા માતાજીનું મંદિર જે પેલેસ રોડ ઉપર આવેલું છે, 1935માં તેની સ્થાપના થઈ છે અને આશાપુરા મંદિર સંપૂર્ણપણે રાજકોટના રાજ પરિવારનું માલિકીનું છે અને એમની પણ ચોથી પેઢી અને અમારી પણ ચોથી પેઢી અત્યારે ચાલી રહી છે કે સેવામાં અમે આશાપુરા માતાજીની સેવા કરી રહ્યા છીએ. એ રાજ પરિવારની પણ ચોથી પેઢી ચાલી રહી છે અત્યારે. મંદિરની વિશેષતામાં અત્યારે હાલમાં આશ્વિન નવરાત્રિ, તો નવરાત્રિના ચાર પ્રકાર છે: મહા માસની, ચૈત્ર માસની, અષાઢ માસની અને આશ્વિન માસની. શારદીય નવરાત્રિનું મહત્ત્વ એટલા માટે છે, આધિ ભૌતિક સુખ સંપત્તિ સમૃદ્ધિ માટે શારદીય નવરાત્રિનું મહત્ત્વ એ છે. ચૈત્રી નવરાત્રિ આધ્યાત્મિક મહત્ત્વ છે અને શારદીય આશ્વિન નવરાત્રિનું મહત્ત્વ ભૌતિક સુખ સુવિધા માટે છે. અને કળિયુગમાં એમ કહેવાય છે કે શારદીય નવરાત્રિનું જે ફળ મળે છે એ અનંત છે અને એનું તાત્કાલિક ફળ પણ મળે છે. આશાપુરા મંદિરની વિશેષ વાત કરતાં મંગળવારે તો આપ ઘણા વર્ષોથી જોઈ રહ્યા છો, દર મંગળવારે આજુબાજુના 10-15 કિલોમીટરમાં લોકો ખુલ્લા પગે ચાલીને આવે છે અને કહે છે કે અમારી માતાજીએ મનોકામના પૂર્ણ કરી એટલે આજે અમે ચાલતા આવ્યા છે ખુલ્લા પગે. વૈશાખ મહિનો એટલે કે 2 મહિનામાં ધોમ ધોમતા તાપમાં પણ એ લોકો ખુલ્લા પગે આવે છે. મંગળવારની વાત કરી, શારદીય નવરાત્રિમાં અહીંયા બાળાઓને ગરબી થાય છે, નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે અને બાળાઓને કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. ઉંમરનો ગ્રુપ 9થી 12 છે, મર્યાદિત સંખ્યા છે અને રાજ પરિવાર સંચાલિત આ ગરબીમાં એમના તરફથી પણ વિશેષ બહુ મોટા પ્રમાણમાં લાણી કરવામાં આવે છે. અને આશાપુરા માતાજીના શારદીય નવરાત્રિમાં શણગાર સંપૂર્ણપણે રાજકોટના રાજરાણી સાહેબ દ્વારા જ કરવામાં આવે છે.
અને આરતીનો ટાઈમ આપણે સવાર સાંજ?
આ સવારના 6:20, સાંજનો સંધ્યા આરતી ટાઈમ 7:15.
ભક્તોની ભીડ જામે છે તો કઈ વ્યવસ્થા હોય છે આપણે?
વ્યવસ્થા આપમેળે સ્વયં આવે હોય છે. સ્વયં ભક્તો પણ કોઈ પણ જાતના સૂચના વગર ભક્તો એની મેળે લાઈનમાં આવી જ જાય છે એવું રીતે.
તમારું નામ કહી દો.
ભરતભાઈ ભટ્ટ, આશાપુરા મંદિર, પેલેસ, rajkot.